નમસ્તે મિત્રો, સ્વાગત છે નીચાકોટડા ન્યૂઝમાં. અને મહુવા તાલુકાના નીચાકોટડા ગામે હાલમાં નીચાકોટડા ન્યૂઝની ટીમ અનુસૂચિત જાતિ એટલે કે વાલ્મીકી સમાજના સ્મશાનની મુલાકાત લેવા આવી. તો તમે નીચાકોટડા ગામના સ્મશાનની હાલત જુઓ, તમે જોશો તો તમને એમ લાગશે કે ઓહો, આ શું હાલત છે. અને જ્યારે પણ કોઈ પણ ચૂંટણી નજીક હોય છે ત્યારે આપણા પ્રિય વડાપ્રધાન શ્રી અનુસૂચિત જાતિના લોકોનું પગ ધોઈને પાણી પીવે, તો એમને ખબર નથી કે ગ્રામ્ય લેવલની અંદર અનુસૂચિત જાતિના લોકો સાથે કેટલો બધો જાતિવાદ રાખવામાં આવે છે. અનુસૂચિત જાતિના સભ્યનું એક પણ કામ રજૂઆત કરે છે છતાં પણ એક પણ કામ કરવામાં આવતું નથી. અને નીચાકોટડા ગામે ચુડાસમા કંચનબેન હિંમતભાઈ જેઓ અનુસૂચિત જાતિના સ્મશાનને લઈને વારંવાર પ્રશ્નની રજૂઆત કરે છે અને લેખિતમાં પણ આપે છે, છતાં આજ દિન સુધી એક પણ પ્રશ્નનો જવાબ નથી આપવામાં આવ્યો. એમ જ નીચાકોટડા.